માંગરોળના વાંકલમાં સંતોષી માતાજી મંદિરના પટાંગણમાં નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના પ્રસિદ્ધ કલાકારોએ હાજરી આપી હતી. માંગરોળના વાંકલમાં સંતોષી માતાજી મંદિરના પટાંગણમાં નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના પ્રસિદ્ધ કલાકારો ટપુ, ગોગી, પિંકુ વાંકલ ખાતે સંતોષી માતાજી મંદિરના પટાંગણમાં નવરાત્રી મહોત્સવમાં હાજરી આપી હતી. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમમાં કલાકારો સાથે સેલ્ફી અને ફોટા પડાવવા લોકોએ રીતસરની પડાપડી કરી હતી. ઉપસ્થિત કલાકારોએ વાંકલ તેમજ આજુબાજુના ગ્રામજનો અને આયોજકોનો આભાર માન્યો હતો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના પ્રસિદ્ધ કલાકારોને જોવા હજારોની સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી હતી.
તો શું કહેશો?
આ તમે જોઈ રહ્યા છો કેટલું પરસેવો થઈ ગયો છે. આ જે દસ મિનિટનો પરસેવો છે, કેમ કે આટલા લોકો હતા, આટલી ભીડ હતી કે દસ મિનિટમાં અમને આખો અમે લાગ્યું કે અમે બે ત્રણ વર્ષ નવરાત્રિ રમી લીધી. તો બહુ જ મજા આવી અમને વાંકલ આવીને. અને આ તો ત્રીજી વાર આવ્યો છું અને ત્રીજી વાર પણ મને એમ લાગે છે કે જ્યારે પહેલી વાર આવેલો તો વાંકલવાળાઓ મને આટલું જ પ્રેમ કરતા હતા, પછી બીજી વાર આવ્યો તો કે ભાઈ હજી વધારે કરવા લાગ્યા, અને હવે તો ત્રીજી વાર આવ્યો વાંકલ એટલે ભાઈ લોકો તો thank you so much વાંકલવાળાઓ, તમારો આટલો પ્રેમ અમારે બધા ટીમને ઉપર અને અમારા ઉપર આપવા માટે thank you so much.
Pinkubhai, ખાસ કરીને પ્રથમ નોરતું છે, આજે તમે વાંકલ ખાતે આવ્યા છો, લોકોનો પ્રેમ છે, ઘણું બધું લોકો અહીં તમને જોવા માટે ઉમટ્યા છે, શું કહેશો, પ્રજાનો શું સંદેશો?
આનું સંદેશ તમે આપણો ગોગીભાઈ, કેમ કે આ પહેલી વાર મેં એને કીધું કે તું વાંકલ આવો એકવાર, તું જો કેટલું લોકો આપણાને પ્રેમ કરે છે, તો તમે આનું પરફેક્ટ આન્સર તમને આપણા ગોગીભાઈ જ આપશે સમય.
અરે, એ તો સ્ટોરી છે, કેમ કે હું નાનો હતો ને, મને લાગતું હતું કે શું શું કર્યું મેં કે લોકો આવી રીતે આવી રહ્યા છે મારા ઉપર. પણ જેવી રીતે મારી ઉંમર થઈ તો મને ખબર પડી કે ભાઈ, આપણી સિરિયલ એટલી ફેમસ છે અને લોકો એટલા પ્રેમ કરે છે આપણાને. સો એના માટે તો thank you so much. એવી રીતે જ અમને સોળ વર્ષ થઈ ગયા છે, તો એવી રીતે જ અમને પ્યાર આપી દીધો એનો એનું આભાર છે. અને એમ જ કન્ટિન્યુ રાખજો અને અમે લોકો એમ જ મહેનત કરતા રહેજો.
तो यही बोलूँगा यार, जैसे हम लोग डेली शूट करते हैं तो हम लोग जैसे आपके लिए सीरियल बनाते हैं तो हमें कभी कभी नहीं पता चलता, हम लोग कभी एक ही प्रोसेस में होते हैं, बट जब हम ऐसे बाहर आते हैं और आप लोगों का प्यार हमें दिखता है, जैसे अंकल वाले लोगों ने हमें इतना प्यार दिया आज, तो हमें भी इंस्पायर होता है, हमें भी लगता है कि हम आपके लिए और अच्छा काम करेंगे, जब कि जब आप साढ़े आठ बजे हमें देखो तो आप खुशी से और हंसो, खुशी से आपकी ज़िंदगी बेटर हो, तो हमें और इंस्पायर हम लोग को और इंस्पिरेशन मिलता है आप लोगों को जब भी हम देखते हैं, जब भी आप हमें इतना प्यार करते हो। तो उसके लिए दिल से thank you, thank you so much. हम लोग आपको ऐसे ही हंसाते रहेंगे और आप लोग हमें देखते रहिए, मुस्कुराते रहिए। <laughs> बस यही है।
ટપુભાઈ, लोगों ने अभी तक टप्पू को सिर्फ टीवी में ही देखा था, आज लोगों ने सामने भी देख लिया, क्या कहेंगे इस बारे में?
तो टप्पू तो काफ़ी रिलेट करता हूँ मैं उस कैरेक्टर से, तो मैं तो अ, बिल्कुल वैसा ही हूँ जैसा टप्पू है। तो मुझे लगता है कि ये ये सवाल आपको वांकल की पब्लिक से पूछना चाहिए कि उन्हें मुझसे मिलकर कैसा लगा, क्योंकि मुझे तो बहुत मज़ा आया, बहुत बहुत आनंद आया है। तो एक बार उनसे पूछना, क्योंकि मैं तो वैसा ही हूँ जैसा टप्पू।
आपके फैंस को क्या कहना चाहेंगे?
Love you all, love you. Fans नहीं, फैमिली यार, family.
Bureau report, A B forty eight news, Bardoli.